રાધનપુર તાલુકા સેવા સદનમાં મોટા પ્રમાણમાં અરજદારોની લાઈન લાગી. સમગ્ર પાટણ જિલ્લામાં ઈકેવાયસીને લઈને ભારે ભીડ જોવા મળી રહી છે, જેમાં વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઈકેવાયસી અર્થે આવતા ભારે હાલાકીનો સામનો કરવા મજબૂર બન્યા છે. સમી, રાધનપુર, સાંતલપુર સહિત જિલ્લાના અનેક તાલુકામાં ભારે ભીડ યથાવત જોવા મળી રહી છે, જેને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
હા ભાઈ, તમે કઈ જગ્યા ઉપર ઊભા છો?
હું તાલુકા સેવા સદનમાં ઊભો છું હાલમાં.
હા,
આ પાણી ઢોરને પીવે એવું નથી, એવું પાણી ખારું છે.
બરાબર.
અને હાલ વસ્તી ગમે ત્યાં પીવા આવે તો હાલ પણ બીમાર થાય. હાલ પણ તમે પણ જોઈ લો રૂબરૂ આવીને.
બરાબર, ઓકે. શું આપનું નામ?
ચૌધરી મુકેશભાઈ શિવાભાઈ ભિલોડ.
ભિલોડ.
હા.
બરાબર.
રાધનપુર તાલુકામાં મામલતદાર કચેરીમાં એક જ કીટ હોવાથી રોજના દોઢસોથી બસો પબ્લિક આવે છે, બરાબર? અને એમાં રોજની પચાસથી સાઠ એન્ટ્રી થાય, ધક્કા મૂકી એની વધારે થાય અને વધારે એક કીટની જરૂર છે, તો કલેક્ટર સાહેબને વિનંતી કે નવી કીટ થઈ થઈ શકે.
એટલે એક કીટ આવે તો વધારે અને નેટ લો સ્લો?
ના, નેટની કોઈ તકલીફ નહીં.
નાના ભૂલકાઓ પણ દિવસ દરમિયાન ખાધા પીધા વિના લાઈનોમાં ઊભા રહીને હેરાન પરેશાન બની રહ્યા છે.
હું મારું નામ સોલંકી તક્ષશિલા નિલેશભાઈ છે. હું દહેગામ ગામની છું. હું અહીંયા ચાર પાંચ દિવસથી ધક્કા ખાઉં છું, તેથી મારો અભ્યાસક્રમ પણ બગડે છે. હું આઠમા ધોરણમાં અભ્યાસ કરું છું. જેટલો મને જેટલી મને શિષ્યવૃત્તિ નથી મળતી તેટલા તો મારા પપ્પાના ખર્ચો થઈ ગયો છે.
શેના માટે આવ્યા છે?
કેવાયસી કરવા માટે.
કેટલા દિવસથી ધક્કા થાય છે?
હું ચાર પાંચ છ દિવસથી ધક્કા ખાઉં છું.
મારું નામ દેવ ચૌધરી દેવ છે. હું અહીંયાથી પાંચ દિવસ ધક્કા ખાઉં છું, પણ કોઈ કામ થતું નથી અને મારા પપ્પા રોજે પોતાનો ધંધો બગાડીને અને મને મારી અભ્યાસક્રમ બગડે છે જે અને હું નાના વિદ્યા જેથી અમારો પાંચ દિવસ અને નિશાળમાંથી એમ કે છે કે તમે આધાર કાર્ડનું પીપીસી લેવા જાઓ અને અહીંયાથી અહીંયા આવે તો નકરા ધક્કા, પાંચ દિવસ ધક્કા ખાઈએ છીએ અમે.
કેટલા કિલોમીટરથી આવે છે?
હું પંદર કિલોમીટરથી આવું છું.
કેટલા દિવસથી ધક્કા થાય?
પાંચ દિવસથી.
એ કેટલા દિવસથી?
અક્ષય. હું અમદાવાદથી આવું છું, સાત કિલોમીટર ભાડું થાય બહુ અને આ ભણતર બગડે. પાંચ દિવસથી ધક્કા ખાય, ત્રણસો પબ્લિક હોય છે.
અ, શું કરાવવા આવ્યો બધા?
આધાર કાર્ડ અપડેટ કરાવવા આવ્યા.
તારું નામ શું?
અક્ષય.
સર્વર ડાઉનના પ્રોબ્લેમને કારણે અપડાઉન કરતા વિદ્યાર્થીઓ પરેશાન બન્યા છે.
અત્યારે એક તરફ હાલ અસહ્ય ઉકળાટ અને ગરમી પડી રહી છે, ત્યારે તાલુકા સેવા સદન ખાતે ઈકેવાયસી માટે આવતા અરજદારોને અતિશય ગરમીનો સામનો કરવો પડી રહ્યો છે.
ભાઈ નામ છે, જેતલપુરા થયું. ત્રણ દિવસે ધક્કા, સતત બે દિવસ ધક્કા, પૂરા દિવસ દિવસ બગાડી અને પાછું જવું પડે છે. ઉપરથી સર્વર ડાઉન જ થતું નથી, બરોબર? કોમ્પ્યુટરનો એવો કોઈ વાંક નથી કે અધિકારીનો વાંક નથી. ઉપરથી સર્વર ડાઉન જે એક થતું જ નથી. સર્વર સોલ્વ થાય એવું સાહેબ અમને પૂરેપૂરો અહીંયા સહકાર મળે એવું કામ કરો ઉપરથી, એટલે ડાયરેક્ટ, બરોબર? હા.
સમગ્ર પાટણમાં.
સમગ્ર પાટણ જિલ્લામાં જે આ અત્યારે ઝુંબેશ ઉપાડી છે કેવાયસીની, એ છોકરાઓ હેરાન થાય છે. બીજું કે સરકારશ્રીને વિચારવું પડે અને કલેક્ટર સાહેબને હું વિનંતી કરું છું કે આની વ્યવસ્થા તમારે કરવી પડે. અગાઉ પણ આ કલેક્ટર સાહેબ કાલે આવીને ગયા હતા આંકને પોતે કેસો ચલાવવા માટે. હું એમને એટલું વિનંતી કરું છું કે રાધનપુર તાલુકામાં, સાંતલપુર તાલુકામાં, આજુબાજુના વિસ્તારમાં, સમી તાલુકામાં કોઈ જગ્યાએ એવું નથી કે ભીડભાડ નથી. વારે ઘડીએ રજૂઆત કરવા છતાં કાં તો કે નેટ નથી. નાના નાના ભૂલકાઓ, નાના નાના છોકરાઓ ભૂખ્યા તરસ્યા મરી જાય છે. અત્યારે બહેનો કામ છોડી, ધંધા છોડી અને અહીં મામલતદાર રાધનપુર કચેરીમાં આવે છે, તોય છતાં જો આમનો કેવાયસી ના થતું હોય, આધાર કાર્ડમાં શિષ્યવૃત્તિ માટે પોતે ધક્કા ખાય છે, તો એને મુદત વધારવી વધારી આપવી પડે અને આના અંદર સરકારને લાંબુ વિચારવું પડે. કાં તો અલગ અલગ પંચાયતોમાં આ કેવાયસી કરવા માટે અલગ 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 પંચાયત તથા તલાટીઓને સૂચના આપી જે તે વિસ્તારમાં ઘરે ઘરે જઈ અને કેવાયસી કરે તો આનો નિકાલ આવશે, ને કે કોઈ આનો નિકાલ આવશે નહીં.
ચાર દિવસથી અહીં ધક્કા ખાઉં છું. મારે ત્રેવીસ તારીખે નંબર આવ્યો તો આજ છવ્વીસ તારીખ, પચીસ તારીખથી હજી નંબર આવ્યો નથી, કારણ કે કાયમ હજાર રૂપિયાની દાનકી ભાગી અને હું ચાર દિવસથી અહીં ધક્કા ખાઉં છું અને છોકરાઓને લઈને સાધન આવતું નથી ને કંટાળી ગયા છીએ આવી આવી. અને અમે આવીએ ત્યાં ટ્રાફિક એટલી હોય છે કે અમારો નંબર જ આવતો નથી. અમે ચાર દિવસ ત્યાં ધક્કા ખાઈ છીએ, અમારો નંબર હજી આવ્યો નથી. એટલે સરકારને રજૂઆત કરી કે આનું જલ્દી જલ્દી આનું કામ થાય અમારું એમ.
ત્યારે પુરવઠા શાખામાં અરજદારો માટે પીવાના પાણીની પણ કોઈ સુવિધા નથી. વારંવાર સર્વર ખોટકાઈ જતું હોવાથી અરજદારને ધરમ ધક્કા ખાવા પડે છે. આ બાબતે પણ ઘટતી કાર્યવાહી કરી અરજદારને હાલાકી ન પડે એ દિશામાં શાખા તથા કચેરી દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી અરજદારોની માંગ ઉઠવા પામી છે.
મામલતદાર કે કોઈ નાયબ કલેક્ટર લેતું નથી. હવે પછીનું આ જો નહીં કરવામાં આવે તો છોકરાઓનું ભવિષ્ય બગડશે. સ્કૂલોમાંથી છોકરાઓને રજા લઈ લઈ અને કેવાયસી કરવામાં આવે છે તો કેવાયસી થતી નથી, કાં તો કે નેટનો પ્રોબ્લેમ છે. વારે ઘડીએ સરકારશ્રીને વિચારવું પડે, આના અંદર કલેક્ટરશ્રીને પગલાં લેવા પડે કે ભાઈ ગામડે પોતપોતાના જે તે વિસ્તારમાં, જે તે પંચાયતમાં તલાટીઓને નિમણૂક કરી ત્યાં ઘરે ઘરે ફરવું પડે, ત્યાં આપવું પડે, ને કે પંચાયતમાં કેવાયસી કરાવી લે, છોકરાઓ હેરાન ના થાય, જેથી આ કોઈ આમ જનતાને તકલીફ ના પડે.
શું નામ તમારું?
મારું નામ સંજય કુમાર કાંતિલાલ ચંદુરા, હું રાધનપુરના વતની છું.
ચાર પાંચ દિવસથી ધક્કા ખાઉં છું અને વીસ કિલોમીટરથી આવું છું અને આ આવીએ એટલે કાંઈ નેટના પ્રોબ્લેમ હોય, કાંઈ ને કાંઈ હોય, ધક્કા ખાઈને પાછું જવાનું થાય છે. અને આને જલ્દીથી આનું કાંઈ નિર્ણય લાવે. આ છોકરા સ્કૂલ જાય એમને લઈને ભેરા આવવું પડે. ચાર દિવસથી શું
કેટલા દિવસથી ધક્કા ખાઓ?
ચાર દિવસથી ધક્કા ખાઈએ છીએ, કોઈ ધ્યાન જ દેતું નથી. બસ.
અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.